રિક્ષા ચાલક બાળકીને રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈ જાડી પાસે લઈ જઈને બેબત્સ હરકતો કરીને શરીર પર હાથ લગાવીને છેડતી કરતો હતો ચાર વર્ષની માસુમ બાળા જ્યારે માતા પિતાને આ અંગે જાણ કરી ત્યારે આ અંગે ખટોદરા પોલીસ મથકમાં બાળકીના પિતાએ ફરિયાદ દાખલ કરી હતી ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી છે પોલીસે કહ્યું આશરે એક મહિનાથી રિક્ષા ચાલક દ્વારા તેની શારીરિક છેડતી કરવામાં આવી હતી ચાર વર્ષની બાળકી પહેલા માતાને અને ત્યારબાદ પિતાને જાણ કરી હતી જેના આધારે તેઓએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી તે આરોપી મુતલીફ શેખની ધરપકડ કરી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ